ગેરકાયદેસર ફાયર આર્મ્સ બંદૂકનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં રોફ જમાવનાર બગદાણા પંથકના બે શખ્સો ઝડપાયા. બિનકાયદેસર હથિયારના વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં ધાક જમાવવી, રોફ જમાવતા અને ભયનું વાતાવરણ ઊભું કરનારા વિરુદ્ધ ભાવનગર પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે આજે મહુવા ડિવિઝન સ્કોડ ટીમે અને બગદાણા પોલીસ ટીમે હથિયારનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર અને પરવાના ધારક સહિત બંનેને ઝડપી પાડ્યા અને જેનું ફાયર આર્મ્સ બંદૂક હથિયાર હતું તેની પણ ધરપકડ કરી બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. મહુવા ડિવિઝન સ્કોડ ટીમના એએસઆઈ પીઆર સરવૈયાના જણાવેલ મુજબ, સોશિયલ મીડિયામાં મોનિટરિંગ દરમિયાન જાણવા મળેલ કે એક શખ્સ ઇન્સ્ટાગ્રામમાં ફાયર આર્મ્સ અગ્નિશસ્ત્ર હથિયાર બંદૂક સાથે રાખી એકાઉન્ટ બનાવી સોશિયલ મીડિયામાં બિનકાયદેસર હથિયાર રાખી વિડીયો વાયરલ કરી ભય ડરનું વાતાવરણ ઊભું કરી રોફ જમાવતા શખ્સ વિરુદ્ધ વોચ ગોઠવી હતી. બગદાણા પોલીસ અને મહુવા ડિવિઝન સ્કોડ ટીમે ઝડપી પાડેલ. આરોપીને ઝડપી પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ હાથ ધરતા આરોપીએ કબૂલાત આપેલ કે અન્ય શખ્સ પાસેથી પરવાનો ધારક પાસેથી હથિયાર લાવી રીલ્સ બનાવતો હતો અને સોશિયલ મીડિયામાં વાયરલ કરતો હતો. પોલીસે હથિયાર આપનાર પરવાના ધારક સહિત બંનેને ઝડપી પાડ્યા હતા અને બગદાણા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબ અલગ અલગ ગુન્હાઓ નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઝડપાયેલ આરોપીઓ સાગર ધીરુભાઈ મકવાણા, ઉમ્ર વર્ષ ઓગણીસ, રહે જાંબુડા, તાલુકો મહુવા અને હથિયાર પરવાના ધારક જોધા સોંડાભાઈ બારૈયા, રહે લુંબડી, તાલુકો મહુવા. દેશી બનાવટ બાર બોરની બંદૂક સહિત આઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આ કામગીરીમાં બગદાણા પીઆઈપીએલ ધામા, મહુવા ડિવિઝન સ્કોડ ટીમના એએસઆઈ પીઆર સરવૈયા, જે આર આહિર, હરપાલસિંહ સરવૈયા, બગદાણા પોલીસ સ્ટેશનના જે જે પરમાર, યુવરાજસિંહ સરવૈયા, કાળુભાઈ ભાદરકા, સંજયભાઈ રાઠોડ સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.